વાઘોડિયા ખાતે આવેલી સુમનદીપ વિદ્યાપીઠના સ્થાપક ડોક્ટર મનસુખ શાહના 75મા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા પીપરિયા ગામ ખાતે સુમનદીપ ભવન નામના સમુદાય ભવનનું લોકાર્પણ ડોક્ટર મનસુખ શાહના શુભ હસ્તે કરવામાં આવ્યું. ત્યાર પછી પીપરિયા ગામના તમામ ગ્રામજનો માટે સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવ્યું. ધીરજ હોસ્પિટલના તમામ દર્દીઓને ફળ વિતરણ પણ કરવામાં આવ્યું. આ સર્વ સેવાકીય પ્રવૃત્તિઓ ડોક્ટર મનસુખ શાહની ઉપસ્થિતિમાં સફળ રૂપે પૂર્ણ થઈ, જે સ્વયં સેવાના જીવંત પ્રતીક છે. સુમનદીપ પરિવાર તરફથી ડોક્ટર મનસુખ શાહને તેમના 75મા જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ તથા તેમની તંદુરસ્તી, દીર્ઘાયુષ્ય અને અવિરત સેવા યાત્રા સતત ચાલુ રહે તેવી હાર્દિક પ્રાર્થના કરવામાં આવી હતી.
હું ગોવિંદભાઈ. Thank you, sir.
ભગવાનની મહેરબાનીથી, કેમ્પસમાં નાકા પર બેઠેલ પાર્થનાથ દાદાની મહેરબાનીથી 75 વર્ષ પૂરા કર્યા આજે. અને યોગાનુયોગ બંધન બેંકે એમને સીએસઆર ફંડમાંથી અહીંયા એડવાન્સ એમ્બ્યુલન્સ બેંક આપી, એ બદલ બેંકના અમે ઉપકારી છે. અને એ એમને જે આપી છે એનો ઉપયોગ વાઘોડિયા, તમામ સુરત જિલ્લામાં લોકોની મદદ થાય એ આશયથી એમને આપી છે. અને અમે પણ બંધન બેંકને ખાતરી આપીએ એ આશયથી એનો સારો ઉપયોગ થાય એ અમારી અપેક્ષા છે.